મને હા
આપણે આપણે કંઈક માગીએ ને આપે ને એ જગત, આપણે કંઈક માગીએ અને આપે એ જગત, પણ વગર માગે આપી દે ને એ આ સંત. એટલે એ વગર માગ્યા એ આપશે વેલાન બાળ ને દીધેલ બોલ, વગર માગ્યા અરે આપશે વેલાન બાળ ને દીધેલ બોલ. એ બિરદ સંતો ના આકરા એવા, ઈ બિરદ સંતો ના આકરા એવા, અરે કહું વગાડી ન ડોલ, એ સંતો નો સ્વભાવ છે એવો. અરે મારી જનેતાની ગોદ ના જેવો. બસ બાપુ, સંતોના આશીર્વાદ, તમારા મેરા આશીર્વાદ જોઈએ, બીજું શું જોઈએ?
બસ જીવનમાં હંમેશા છે ને સંગત જ એવી જીવનમાં રાખવાની કે આપણે કોઈ દિવસ નબળો વિચાર જ ના આવે. સારો માણસ બનવા માટે પેલે સારા ગુણ કેળવવા પડે. જેનામાં સારા ગુણ આવી જાય એટલે ઓટોમેટિક માણસ પોતે નથી મોટો થતો, પણ એની ગુરુની કૃપા થાય છે.
માં તમે હમણાં ગયા ચાર રૂપિયા મળ્યા એટલે આપણે તો એ બધું આ શું છે કે પ્રમાણ આપી દઈએ ગમે ત્યારે કામ કરતા, પણ મા ભગવતી માંથી નથી કોઈ મોટું જગતમાં, જળધર હોય કે જગદીશ સૌ કોઈ શિષ્ય આવે તો તો અંબા આગળ હાલિયા. અરે મોઢે બોલું માં પછી હાથે નાનપણ હા ભરે, બસ મોટપ કરી બધી મજા મને કડવી લાગે કાગડા.
કાગડા, વાહ વાહ.
સંત હોય, સુરવીર હોય, દાતાર હોય, ભક્ત હોય, કોઈ પણ મહાન પુરુષ હોય, એને માના ખોળે અવતાર લેવો એ તો ઠીક છે, પણ ત્રિલોકનો નાથ આપણો બધાયનો બાપ કૃષ્ણ કનૈયો, જેને અવતરવું હોય ને તો દેવકીનો ખોળો ખોલવો પડે. કઈ અંધલ પટ એને ટફટ છોરું બને માત છોડે નહીં તો માયા, અરે ખોળ લે ખેલવા બાળને માવડી યાદ તર છોડ માં તું જોગ માયા. પણ મારી શાંતિકરણ જગ ભરણ અને પાછી પાછી તું તો ઘણા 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 ભવખાય, એ પણ નમીએ નમીએ તુજને નારાયણી, એ માડી તું તો વિશ્વ રૂપ છો વેરાય. પણ બાપુ કરોડપતિ ગમે તેટલું હોય ને મોટો, આયરો આશરો આશરો છે ને આહિરનો કહેવાય. અને આપણા સનાતન ધર્મની અંદર આપણો એવો ઉજળો ધર્મ છે, એની અંદર નાનું ઝૂંપડું હોય ને બાપુ, તેને આવકારો બહુ મીઠો. એ જી તારા આગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. એ જી તારા કાને કોઈ એ સંકટ જો સંભળાવે તો એ બને તો થોડું એ જી કાપજે. પણ માનવીની પાસે એ માનવીની આવે રે બાબુ, માનવી છે ને એની પાસે કોઈ માનવી નથી આવે, રૂપિયા દેખીને લોકો આવે, સમય દેખીને આવે.
હમ.
કે માનવીની પાસે કોઈ એ માનવીની આવે રે, એ તારા દિવસો દેખીને દુખિયા આવે રે, આમ કારો મીઠો આપજે, એ આમ કારો મીઠો આપજે. પણ બાપુ, તમારા એવી મોજ તો સંસારી માણસ ન કરી શકે, એટલે તમારા અલગારી દાદ કવિ લખતા હોય કે મોજ મારે હું, મોજ મારે હું, એજી મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, એજી મોજ મારે હું રે, ઈ તો અગમ ઓગાચર અલખ ધોણીની ખોજ મારે હું રે, જીવે જીવ મોજ મારે હું, મોજ મારે હું, અરે મોજ મારે હું રે, રામ કૃપાયન રોજ દિવાળી, અરે વાલા રામ કૃપાયન રોજ દિવાળી, એ રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી, અરે ખૂટે ન દાણા રે, અરે દાન કરે એની કોઠીએ કોઈ દી ખૂટે ના દાણા રે. ઈ તો પછી છેલ્લે ઈ અલગારે આળસુ થઈ નવ આય ખોવું રે, મોજ મારે હું, મોજ મારે હું, પછી આવા બાવલિયાની ખોજ મારે હું રે, જીવે જીવ મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. ઓમ છે બાપુ.